રાજ્યમાં હાલ કાળઝાળ ગરમીનો પ્રકોપ વ્યાપી રહ્યો છે. ધોરાજીમાં ગરમીના પ્રકોપથી લોકો પરેશાન થયા છે. અતિશય ગરમીના કારણે મુખ્ય માર્ગો પર કર્ફ્યુ જેવો માહોલ જોવા મળી રહ્યો છે. રાજ્યમાં હાલ કાળઝાળ ગરમીનો પ્રકોપ વ્યાપી રહ્યો છે. ઉત્તર પશ્ચિમથી ઉત્તરના પવનો ફૂંકાઈ રહ્યો છે. સાત દિવસ ગુજરાતનું હવામાન શુષ્ક રહેવાની શક્યતા રહેલી છે. તે વચ્ચે રાજકોટ સહિત સૌરાષ્ટ્રભરમાં ગરમીએ જોર પકડ્યું છે. ઉપલેટામાં પણ ગરમીનો પ્રકોપ શરૂ થયો છે. તડકાને કારણે બપોરે લોકો ઘરમાંથી બહાર નીકળવાનું ટાળે છે. ધોરાજી શહેરના મેઇન બજાર, શાક માર્કેટ સહિતના રસ્તાઓ સુમસાન થયા છે. મુખ્ય માર્ગો ઉપર હીટવેવના કારણે કર્ફ્યુ જેવો માહોલ સર્જાયો છે. બીજી તરફ ભેજનું પ્રમાણ ઘટતા ગરમ પવનથી લોકો પરેશાન થઈ રહ્યા છે અને કાળઝાળ ગરમીથી બચવા લોકોએ બપોરના સમયે ઘરમાં જ પુરાઈ રહેવાનું પસંદ કરેલું હતું.
હું ડૉક્ટર ઉદય પંડ્યા. અત્યારે ગરમીનો પારો તાપમાન ચાલીસ ડિગ્રી ઉપર થઈ ગયો છે. લોકોને અપીલ કરું છું કે શક્ય હોય તો બપોર વચ્ચે બારથી ચારની વચ્ચે ઘરની બહાર ન નીકળવું. નીકળવું પડે તો રૂમાલ, સ્કાર્ફ બાંધીને નીકળવું, જેથી હીટ સ્ટ્રોક ન લાગે. પુષ્કળ પ્રમાણમાં પાણી પીવું જોઈએ. પાણીવાળા ફ્રૂટ જેમ કે તરબૂચ છે, ટેટી છે, મોસંબી છે, લીંબુ શરબત છે, કાળી દ્રાક્ષ છે, ઠંડક કરે એવી વસ્તુનો ઉપયોગ વધારે કરવો જોઈએ.
Bhavesh Gohil, A B forty eight News, Upleta.